શિહોરી મામલતદાર કચેરી ખાતે તાલુકા સંકલન બેઠક યોજાઈ. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી દ્વારા સંકલન સમિતિ બેઠક દરમિયાન લોકોના પ્રશ્નોને લઈ ધારદાર રજૂઆતો કરી હતી. કાંકરેજ ઓગડ તાલુકા સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં ડીસા પ્રાંત અધિકારી ગઢવી, કાંકરેજ મામલતદાર પટેલ, તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી, કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકુર, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી તેમજ તમામ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા વિકાસના કામોને લઈ અલગ અલગ રજૂઆતો કરવામાં આવી હતી. જેમાં થરા ખાતેથી પસાર થતો નેશનલ હાઈવે, જેની બંને સાઈડે સર્વિસ રોડ બનાવેલ છે, જે બંને સાઈડના સર્વિસ રોડ ઘણા વર્ષોથી તૂટી ગયા છે અને મોટા ખાડા પડી ગયા છે, જેમાં પાણી ભરાય ત્યારે નાના વાહનો ઘણીવાર પલટી ગયા છે, લોકોના હાથ પગ પણ તૂટ્યા છે, વેપારીઓ તેમજ રાહદારી લોકો હેરાન પરેશાન થયા છે. જે વિશે વારંવાર હાઈવે ઓથોરિટી અને સરકારી કચેરીઓમાં લેખિત રજૂઆતો કરવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી સાંભળતી નથી. મુડેઠાથી ભલગામ ટોલ પ્લાઝાથી રાધનપુર સુધી હાઈવે રોડ પર મોટા ખાડા પડ્યા છે. ડુંગરાસણ મેઇન રોડ ઉપર આવેલ છે, જ્યાં ભયજનક અકસ્માતો જીવલેણ ખાડાના કારણે થાય છે. તેમજ અન્ય કામો માટે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ડેપ્યુટી કલેક્ટર ગઢવી દ્વારા તમામ રજૂઆત ધ્યાને લઈ જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને તમામ પ્રશ્નોનું નિરાકરણ જલ્દી લાવવામાં આવશે. Story report by Indrasinh Vaghela, Kankrej.